સંતોની કેડીએ, લેખક ફાધર આમ્બ્રોસ ડાભી. 4થી જુલાઈ, પોર્ટુગલનાં સંત એલિઝાબેથ. સંત એલિઝાબેથનો જન્મ ઈસવીસન 1271માં સ્પેનમાં થયો હતો. તેઓ સ્પેનના આરાગોનના રાજા ત્રીજા પિતરના દીકરી હતા. 12 વર્ષની વયે તેમના લગ્ન પોર્ટુગલના રાજા ડેનિસ સાથે થયા હતા. તેમને બે સંતાનો હતા. તેમને તેમણે ઉત્તમ શિક્ષણ આપ્યું. દાંપત્ય જીવનમાં ઘણી હાડમારીઓ અને દુઃખોનો સામનો કરવો પડ્યો. પતિએ તેમના ઉપર ઘણો ત્રાસ ગુજાર્યો, છતાં પણ હિંમત હાર્યા વગર ધીરજથી કુટુંબ જીવનમાં આગળ વધે છે અને સદગુણી ગૃહિણી બની રહે છે. કુટુંબમાં અશાંતિ અને ખટપટ ચાલ્યા કરતી હતી. ખુદ પોતાના પુત્રે જ પિતા સામે બળવો પોકાર્યો ત્યારે એલિઝાબેથે પિતા પુત્રની વચ્ચે સમાધાન અને સુલેહની ભૂમિકા ભજવી. ઈસવીસન 1325માં રાજા ડેનિસ અવસાન પામ્યા. પતિના અવસાન બાદ એલિઝાબેથ સંત ફ્રાન્સિસના તૃતીય મંડળમાં જોડાયા અને મઠ જીવન જીવવા લાગ્યા. તેમના હૃદયમાં ગરીબોનું વિશેષ સ્થાન હતું. પોતાનું જીવન ગરીબોની સેવા અને પ્રાર્થનામાં વિતાવતા વિતાવતા ઈસવીસન 1336માં અવસાન પામ્યા. તેમણે સુલેહ શાંતિ સ્થાપવામાં મહત્વનો ભાગ ભજવ્યો. શાંતિના સ્થાપકો પરમ સુખી છે. એલિઝાબેથ પોતે કહે છે કે જો તમે શાંતિ ચાહતા હશો તો બધું બરાબર હશે. ગરીબો અને બીમારોની કાળજી, ભૂખ્યા સાથે વહેંચીને ખાવું, ઘર વગરનાને પોતાના ઘરમાં આશરો આપવો, ઉઘાડાને જોતા તેને વસ્ત્ર પહેરાવવા અને માનવબંધુઓને ભીડમાં જોઈને આંખ આડા કાન ના કરવા. રાણીનો ઉત્તમ નમૂનો જે દુઃખ અને ત્રાસની મધ્યે પણ કુટુંબ સેવાર્થે સંપૂર્ણપણે સમર્પિત થયા. આજના તમામ દંપતીઓ માટે ઉત્તમ નમૂનો, પ્રેરણા, પ્રોત્સાહનનો સ્ત્રોત છે. આજે કુટુંબ જીવનમાં અશાંતિ, કજિયા વગેરે જેવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે ત્યારે સુલેહ શાંતિ આપવા પ્રયત્નો કરીએ.
સંતાનો પ્રત્યેની ફરજોથી વાકેફ રહી તેમનું યોગ્ય ઘડતર કરીએ. ઈશ્વરે બક્ષેલી બધી જ શક્તિઓને કુટુંબ અને સમાજમાં ઈશ્વરના રાજ્યની સ્થાપના કરવા તેમજ ધર્મસભાની સેવામાં કામે લગાડીએ. હે ઈશ્વર, તમે શાંતિદાતા છો ને બધે પ્રેમ ને સંપ પ્રસરે એવું ઈચ્છો છો. સંત એલિઝાબેથને તમે જુદા જુદા પક્ષો વચ્ચે સુલેહ સ્થાપવાની ને કલહ દૂર કરવાની ખાસ કળા બક્ષી હતી. એમનો નમૂનો અમારું જીવનબળ બની રહો. એમની જેમ અમે બધે શાંતિ સ્થાપવા મથતા રહીએ ને તમારા સંતાનો કહેવડાવવા લાયક ઠરીએ એવી કૃપા અમને બક્ષો.